ગોબરજી હારું દમણ તલ પાડી જાય ને કકરિયું ચાખી ગયા છે ને તે ડબ્બો મારા ઈવન આમ પકડવો પડશે ગમે તે કરીને. ના ના, આ કચરિયું ચાખી ગયા છે, ગમે તે કઈ રસ્તો કરવા આવી જવું ડબ્બો. લે આ તારી રાવતુજી,
તે કોંતીજી હું લાયા?
આમાં તો સાહેબ એ તો ના પેલું કરાય, પણ એક કામ કરજો મારું.
તે કયો તો કોમ કરું ને.
આ ડબ્બો મારે હાથું ગોબરજી છે ને, ઈવન પક્ષો કરો ને યાર, મારે કોમ છે બીજું.
હા, એટલે મારે કોમ હતું, પણ આ તમે કીધું એકલે લઈ જાઉં તાની વન ઘેર આલી દયો તાન.
હોવા પણ ભૂલતા ના હો.
લાવો તાન. ના બોલું, ના બોલું.
હોવા, અરે કહેજો કે તમારા હાથું મળ્યા હતા ને તે ઈવોને મોકલ્યો છે આ ડબ્બો, તે પોખતો કરી દેજો તા એ, બરોબર?
હા હા હા, એ તો પાક તો થઈ જાય હો.
શું કીધું? હોવા, ભૂલો ના, એટલું કામ કરજો.
હા બોલાય. હા રે, પાક તો થઈ જાય ડબ્બો. હા કોંતીજી, જો થાય ડબ્બો પાક તો કરી દયો. અરે આ ડબ્બો તો વળગાડ્યો કોંતીજી નહીં વણ હાટું બોલે, પણ જોવા દેનું શું છે? અને આ તારી કચરિયું છે મારા હારણ કચરિયું છે ને જો કોઈ ભાડાના ને એવી રીતના ખાવું પડશે ને કોઈ કહી દે. હમા ડબ્બો ખોલીને જોવા તો દે. અરે આ મારા કચરિયું છે, આ બે ખાવા તો દે, મને જોવા દે, બરોબર ખાવું તો પડશે. અરે આ કોઈ ભારી તો નહીં થતું ને, જોવા દે. અરે કોઈ ભારતું તો નહીં ને. હા, મારે બદામ નાખી છે ને બધું શેકડીઓ નાખીને જોરદાર કચરિયું બનાવ્યું છે, ખાવું તો પડશે ધરાઈને. અને આમ મારા ખાવા તો મંડ્યા છે, પણ ડબ્બો ખાલી પડશે તો પેલો ગોબરિયું મને મારશે. અમુક રવા દે, મને થોડું તો રવા દેવું પડશે. આ હું જે વધુ ઘટ્યું એ હાલ દઈએ ને શું ખબર પડવાની શકે મેં ડબ્બો ભરેલો તો કે ખાલી હતો. અરે આ વિઠોજી હોય બે રહ્યા છે, આ ડબ્બો મને જ વળગાડ દે આ દે ને, એ તો હાલ દે ગોબરજીને. અરે આ વિઠાજી,
એ દેવા તો પડે છે અંતે હવને નડે છે.
અરે આ ચાલતા તો ભજન જોરદાર કહો છો.
અરે કરેલા કર્મના બદલા દેવા તો પડે છે. રામતુજી, હું લાયા ડબ્બામાં?
આ ડબ્બામાં એક વસ્તુ મેં જોઈ નહીં, પણ એક ડબ્બો છે, એ પોકાટ દેવાનો છે ગોબરજીને પોહે.
ઓ તારી, હું કયો છો તમે યાર? હું લાયા છો પણ અમો
ઓવે એ તો કોંતીજીને ખબર નહીં, મને હાડુને મને ખબર ના પડે. મને કીધું કે મારા હાડુના ઘેર પોકતો કરવા ડબ્બો તે.
ઈવાના હાડુન ઘેર એટલે કોંતીજી આલે છે
ઓવે એ ઓવે કોંતીજીને આલ્યો છે ડબ્બો, અમે જોયું નહીં કે આમાં હું સહી
તે તમે આલ્યા હોય તો
ના તમે આલ્યો કે અમારે ઘેર જવાનું છે.
મારે જવાનું તો છે બાજુ, પેલું હમણાં શાકભાજી ને એવું લેવા જવાનું છે ખરું.
કઈ જતા હોય તો યાર કોક તો કરી દેજો ને ડબ્બો.
હા, તો ડબ્બો તો પોકતો કરું, પણ હું સમય.
એ જોઈ નહીં મોય, આ જોતા નહીં પાછા, નકર માથે પર કે હમણાં કે મારજો મને આલ્યો તો ને મેં વિઠાજી ના આલ્યો ને એવું ના કોકતું થાય ખાલી ડબ્બો.
હા, તો તારું કયો છે? આ ડબ્બો રહેવા દો તારું. તમે તો જોવાને ના પાવો તો તમે ખાઈને આવો ને મારા વખો આવે ને.
અરે ભાઈ ના જોવાય, પણ ભારી વસ્તુ છે, ના જોવાય, લઈ જો ને યાર.
તો તમે જ નહીં જોયું ને?
ના મેં નહીં જોઈ, તમે ડબ્બો એમની પોક તો કરી દો.
હા, વાંધો નહીં, તે ડબ્બો તો પોકામાં નોમ ના દેતા પાછું.
એ તમારું નામ નહીં દઉં, પોક તો કરી દો એ ડબ્બો.
હા, ડબ્બો તો હું પોકતો કરું છું.
હા, એ ડબ્બો પોક તો કરી દો.
હા, પેલા કોંતીજી ગોબરજી હાઢું ના છે ને,
કોંતીજી ના હાથુના ગોબરજી ના ઘેર.
એવું છે?
ઓવા ભૂલી ના જો,
કોંતીજી ના હાઢું ના ગોબરજી ના કે
ઓવા ભૂલી ના જો.
હારું મગજ કોમ નહીં હાલતું. તમે તો બહુ દફા કરી દવા તો દે તે તાર. શું લાયા છે ડબ્બામાં? મને કોઈ ખબર ના પડી. આ ડબ્બો ડબ્બા વાળા ડબ્બો ને મને વળગાડ્યો છે ડબ્બો. આ રાવતું રહે, કોઈ ખેલ ના કર્યા હોય તો આને નકર મારા આવશે ઘેર વખો. જવું તો પડશે, ડબ્બો તો હાલવો તો પડશે, નકર લોચા પડશે. આ તો નક્કી નહીં કોઈ રાવતું રાવતું કે બે કાટમાં મને ડબ્બો હાલ્યો હોય ને મારે નોમ આવે તો શું ડબ્બામાં શું હશે? આ ઓબો આવે સોયલા બેન કોક જોવું, ચેક તો કરવું પડે ને. આ તો ડબ્બો અંદર કોક બીજું ભરી આલ્યું હોય તો નકર ઘેરમાં ખો આવે ને જફા થાય મારે. એ તો ચેક તો કરવો પડે ગમે તે રસ્તો. ડબ્બો કોઈ ખારું હોય તો ખાઈએ ખરા, કોઈ બધું ના દેવાનું હોય વન. બાબાનું સોયલું હોય બેન ખાવા દે. ખાવું તો પરત ચેક કરવું પડે, ને ડખો આવે ઘેર. હું ચેક કરવું પડે ડબ્બામાં શું છે. એ મારા જો આઈટમ છે ડબ્બામાં જોરદાર. લ્યો, મારા જ કોમની છે. આવું તો તો
લે વિઠાજી, ઓ વિઠાજી, શું કરો છો? આ તો બધા કહી જ દેવું છે, વિઠાજી ડબ્બામાં કોક ખોયસી એ.
એટલે આ શું કર્યું? આ તો ડખો પડ્યો.
સારું કર્યું ઉપર આવ્યો તો તે ચડ્યો તો તે.
આ તો કોઈ નહીં, પેલું લાયો છું હું તે ખાવા બેઠો છું.
હું લાયા તો મને ચખાડાવું છે તને.
અરે આવો તમે આવો, લ્યો વળી ચાખો ને.
લાવો લાવો ચાખ્યા તા. હું લાયા છો તમે નવું આઈટમ કોઈ?
મોજ આવી છે, મજબૂત આઈટમ છે મારા જ્યો.
લાવો વિઠાજી, લાવજો ચાખીએ.
હા,
લાવો ને ચાખીએ.
હું કઉ છું, લ્યો થોડું ચાખો તમે. બસ
મસ્ત થઈ ગયા. લાવો લાવો, મસ્ત
ના, આ તો પેલો હાલવાની છે આગળ યાર, તમને તો ખબર નહીં પડતી.
લાવો યાર, મસ્ત ભાઈ યાર, કચરિયું છે યાર, મજબૂત લાયા તો.
હા, મને આલું હો. કેવું લાગે છે?
લાવો, બધું ખાઈ જવું થાય.
ના ના, મારા આગળ હાલવાની છે યાર, તમે યાર ડખો ગાલશો મારે યાર.
લાવો લાવો.
ના ના, હું જાઉં, આવજો તમે.
હા, આવજો.
મારે જવું પડશે ને, આ થઈ જશે. મારા ડખો આગળ હાલવાનું છે મારે. બો તો લઈ ગયો છું, પણ અને ખાધું અને ઘરે લાગ્યું છે, અને દેર ભાવશે. પેલા ગોબરજી ઘેર પોકારવાનો છે ડબ્બો, અને થોડું ખબર નહીં, ખાલી કરીને ડબ્બો એના હંગાથી જ મોકલી દઉં એવો પ્લાન બનાવું. અરે આ લઈએ જશે, તમે કહીને સારું લાગ્યું. અને ખાવાનું કહેતો તો બસ જવા દે, વળી જવા દે. અલ્યા કિશુજી, અલ્યા હોભળો મારી વાત હોભળો, હું કઉ છું.
હા બોલો. તમ પાછા આયા યાર?
આવો આવો આવો, તમારી જરૂર છે.
તમ પાછા આયા?
આવો આવો, લ્યો ખાઈ ગયો ને મારે યાર, છોકરાને બતાવી એના કરતી તમને ખવડાવું સારું યાર.
શું કે છો, બોલો.
ખાવાનું કરો લ્યો.
પણ આ કોઈનો વેટો તો નહીં, કોઈ ખાઈ જાય તો જફા ના થાય પછી.
ના ના, એવું નહીં યાર, હું કહું હું કઉ છું કિશનજી, હું ખવડાવું પર ખરા, પણ એક કોમ કરવાનું છે તમારે મારું યાર.
હા હા, કે હું કયો છો? કેવું કોમ યાર કરી દઉં યાર, ખાવા મળે તું.
હા, કોમ કરવાનું છે જોરદાર. જો
પણ કર્યા જેવું હશે તો જ કરે, નકર નહીં કરું.
આપલા ગોબરજી ઓળખ્યા તમારો?
ઓવા ગોબરજી ઓળખ્યા?
ગોબરજી બાપો તમારા.
ઓવા ગોબરભા.
હા ગોબરબા, ઈવન ઘેર આ ડબ્બો હાલવાનો છે.
હા, ઓળખ્યા ઓળખ્યા. તે હાલી દઉં, પણ ખાલી ડબ્બો કા ભરેલો?
હા, હારો ડબ્બો ઈ હાલી ના પણ તમારે
ના, હું તો ના આલું. આમ આ સ નહીં માલ ને પછી આલુ તો નોમ મારું આવે તો.
એવું નહીં કહેવાનું કે તમારે પેલા ખરા ને
ચિયા.
પેલા રાવતુજી મને ડબ્બો આલ્યો છે, બરોબર?
હા, ઓવર આવતું
તમારે મારું નામ દેવાનું કે વિઠાજી ડબ્બો આલ્યો તો તે લ્યો, તમને આલું છું હું.
તો આ ખાઈ જઉં, પછી ડબ્બો આલ દઉં.
એવું જ કરવાનું. લ્યો ઠોકો.
તો લાવ તાન, હું ખાઈ જઉં.
ખો ખો બરાબર ખો.
તો આગળ છે કયો
મસ્ત વાક જ ના થાય, જબ્બર આઈટમ.
આઈટમ કેવી છે કયો? તો કઈ નહીં પુણ્ય.
હવે ટોપરું ગોળ ને આ બદામ ને બધું જબ્બર નાખી દે યાર.
અરે મજબૂત આઈટમ તો આ તો કોઈને ના ખાતી હોય. આ તો ઉત્તરના દાડામાં પેલું નહીં આવતું, કટારીઓનું ઊંધિયું ને એવું.
કેવું છે?
એ નહીં, આ આઈટમ જોરદાર નહીં.
હા, મસ્ત. હા, આવું રાખી દેતા ને હમણાં. તોટી તો નહીં મારી મીઠાજી.
ના નહીં તો ખાવાનું કર. હમ હમ હમ
મસ્ત મજા આવી જાય. બધા દે ડબ્બો ગોબરજી ને સાપ તો બરાબર કરી દઉં. ચોટી તો નહીં કર્યું.
જો
હા
આનો ડબ્બો ગોબરજી ઘેર હાલ દેજો તમે, અને મારું નામ દઈ દેજો હો.
હા, ગોબરભાઈ. હા, લાલ દો. હા,
અને કે વિઠાજી રાવતુજી આલે તો હો, એટલું કહી દેજો ને, આલીને છૂટા થઈ જજો તમે જતા હો.
ના ના, હા, એ હારું હેડો.
હા
મારું ગોબરભાઈ ડબ્બો આલી જ દેવો, વરગાડી જ દેવો ગોબરભાઈ ડબ્બો. પણ ગોબરભાઈ આલી તો દેવો જ છે ડબ્બો આલી અને તત સટકી જ જવું છે. ચમ કે માસ્તરિયું હતું એ પણ વીઠો હું બે ખાઈ ગયા છીએ અને આમાં ડબ્બો આલી અને સટકી જ જવું ગોબરભાઈ.
આ ડબ્બો ગોબરબા હાલ દેવા દે મને તો. લે ગોબરબા ડબ્બો.
શું લાયા?
આ વિઠાજી આલ્યો ડબ્બો, હું છે મને ખબર નહીં.
વિઠાજી ને આલ્યો છે ડબ્બો?
ઓવે.
એટલે અમે જોવા તો જે હું મોકલાવી છે, સારું કરે મોકલાવી એવું ખબર આપણને કોઈક ઉતરણ આવે છે, કોઈક મોકલાવ્યું હોય વળી. એટલે જોવા તો અલે આ ડબ્બો તો ખાલી ખર્ચ છે લે, અમે તો કોઈ સહે નહીં ના, ખાલી ડબ્બો છે મોકલાવ્યો, કોઈ સમજણ પડતી નહીં આ બધું. સારું, આ જે કોકને મોકલાવી છે ખરું, ઉતરણ આવી છે તો કોઈ સારું વસ્તુ મોકલાવી છે, પણ આ તો ખાલી ખર્ચ આમ જોઈએ છે. આ જોવા કોઈ કઈ છે ને આ મારું હારું કોઈને હું ને આજે આ કોઈને ગમત કરી શકે હું સમ મારું હારું ખાલી ડબ્બું મોકલાવ્યું છે તે મને તો જે કોંતીજી ફોન કરવા દે મારા હારું ને આ ઉતરણ કોઈ મોકલાવ્યું હોય તો વળી ચેક તો કરવા દે, ખબર તો પડે હારું. અરે હલો કોંતીજી,
હા બોલો ગોબરજી.
હારું કોઈ તમે વસ્તુ મોકલાવી તું એ કણ હું મોકલાવી તું?
ઓવા અલે આ યાર આ ઉતરાણ આવતી હતી કચરિયું મોકલ્યું છે.
એટલે આ કચોરી મોકલાવી છે તો અમને તો ખાલી ડબ્બો કોકાલી ગયું છે.
અલે આ યાર કચરિયાનો ભરેલો ડબ્બો મી મોકલ્યો છે, એમને મોકલતો હશો.
પણ આલે તો તમે કચરિયાનો ડબ્બો કને?
અલે આ મી પેલા રાવતુજી ને આલ્યો છે.
તે રાવતુજીને આલે તો રાવતુજીને તો કને આલે એવું ખબર મને. મને તો રાવતુજીને ડબ્બો નહીં મોકલાયો, મને તો પેલો ભાઈ કિશનજી આલી ગયા છે.
હા તે પણ મી રાવતુજી ઉપર કીધું કે રાવતુજી તમે ઘેર જઈને આલી આવજો ગોબરજી.
ઓહો, અમારા જે રાવતુજીને પકડવા પડશે તાનો ખબર પડશે. હા કોંતીજી, તમે કચોરી તો મોકલાવી તું ને, રાવતુજીને આલી તું ને?
બોલો ગોબરજી. ઓવા ઓવા ઓવા.
પણ તમે એમ કરો કે વાંકા ના આવે તો ખબર પડે, આ ચોરને પકડવો પડે. હારું આ કચોરી આજ વચ્ચે ખાલી થઈ ગયું.
હા હા તે તો વાંધો નહીં, ભરેલો ડબ્બો હતો ને ખાલી કરીને આલ્યો હશે તો હું આવું ઈકન.
એ કને આવે તો ખબર પડે કોણ ચોર છે.
હાર આવું છું હો.
હા આવો આવો જલ્દી હેડો,
એ હાર આવું.
આવો હેડો. ફોન કીધા મૂકી દો ને આમ કોંતીજી આવવાની તૈયાર છે મારે હાટું, એટલે આવું એટલે વાત કરું એટલે ચોર.
હું રોડ ઉપર ના તો આમ જવું પડશે. કચરિયાનો ભરેલો ટોસ ડબ્બો હતો. ના ના, અને આ રાવતુજી નો વિશ્વાસ ના રખાય યાર. ખાલી ડબ્બો મોકલાવાય ગોબરજી પાસે ને યાર. આમ આખો કચરિયાનો ટોચ ભરેલો હતો ડબ્બો.
આવો કોંતીજી.
અલે આ ગોબરજી ચમ આટલા બેઠા છો તય?
હા અલે આ તારા ડબ્બો મોકલાયો તો, આ ડબ્બો મોકલાયો તો ને, આ ડબ્બો મોકલાયો તો ને.
વાહ, આ તો તો યાર આ રોજ ડબ્બો, કારણ કે વાના છે ને પણ બે ફોટો હશે જોઈ લ્યો.
હા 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 વાત સાચી છે, પોડે વાત સાચી, નિશો બંધ છે, પણ આ ડબ્બો તો ખાલી ખટ છે, જુઓ કશું આવી જ નહીં.
નિશાન બંધ મોકલ્યો છે. હા
હું આવી જ છું, ખેતરમાં જ હતો.
ખેતરમાં રહીને ફોન કર્યો તો લે ગોબરજી આ તો ભરેલો ડબ્બો હતો.
હા પણ આ ખાલી ખટ તો જુઓ તો ખરા, કોઈ નહીં, કશું નહીં.
કોઈ નહીં, પણ આપડે અમે એક કામ કરવું પડશે, રાવતુજીને પેલા પકડવા પડશે.
આ ચોરની તો પકડવો પડશે, રાવતુજી પકડે તો ખબર પડશે, ને કોનો ઉકેલ નહીં આવે.
વાહ રાવતુજીને મેં આલ્યો તો યાર.
આ વચમાં કોણ કચરિયું ખાઈ ગયું, આ ઉતરણ આવે છે તમે મોકલાવી દો આઠું પણ આમાં, પણ આ તો મારો હારું બાળો બાર તવાઈ જાય છે.
વાહ એક રાવતુજી પાસે જવું પડશે આપડે.
લે
ના ના રાવતુજી પાસે હેડો.
હા રાવતુજી પણ જવું પડશે, હેડો.
ઓવા લે હેડો, રાવતુજી જ ખાઈ જાય છે.
ઓહો રાવતુજી હેડો હેડો, આ ચોર ખોરવો પડશે.
હેડો ગોબરજી. ઓવા ના ના ખોરી તો કાઢવો જ પડે ને. મફત થોડું કોઈ આવ્યું છે.
હા ખોદ નાખવો પડશે.